હાલમાં ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી દીધો છે, ત્યારે બીજી તરફ આરોગ્ય વિભાગ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગોધરા તાલુકાના કોટડા ગામે 4 વર્ષીય બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને કારણે મોત થયું હતું, જે બાદ આરોગ્ય વિભાગ દ્વારા બાળકીના ઘરમાં સર્વે કરતા તેના ઘરમાંથી 4 સેન્ડફ્લાય માખી મળી આવી હતી, જ્યારે પડોશીઓના ઘરમાંથી પણ 15 સેન્ડફ્લાય માખી મળી આવી હતી. આમ કુલ મળી 19 સેન્ડફ્લાયને પૂના ખાતેની લેબમાં રિપોર્ટ માટે મોકલી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સેન્ડફ્લાય કરડવાથી ચાંદીપુરા નામનો વાયરસ ફેલાઈ રહ્યો છે. ખાસ કરીને આ વાયરસ 14 વર્ષ સુધીના બાળકોને પોતાની ચપેટમાં લે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.